એ પેલા બે કેતા જો.
લાંબી પૂંછડી વાળી આવી, એ લાંબી પૂંછડી વાળી આવી.
લે, પણ શાડું નહીં.
લાંબી પૂંછડી વાળી આવી. એ આઈ જો, આઈ જો. કેવડી મોટી હારી જોજો.
એ હોલા.
કેવડી મોટી બનજો જો.
એ જો, અમે ખેતર કેતો.
ચોદો. એ ચોદો કપો જો. એ ચોદો, હા હા.
આય આય માત માત મારી.
મારે
માત મારી, માત મે માત મારી, માત મારી. હું તો મારા પપ્પા બોલા લાઈ. આ માત મારી. હું તો મારા પપ્પા બોલા લાઈ. હું તો મારા પપ્પા બોલા લાઈ. માત મારી રે, તું ના પાટી છે. હા.
અરે, આપણે બે હંપી લૂંટે હેડ.
Oh no! જો બે આવે ને તો એક મારી, એક તારી.
તમે કેટલી બધી એકડા મેં દે. મેં દરખી હો, મેં દરખી.
લે, પેલી ગઈ.
ગતી રહી.
અરે ભાઈ, લે, આ શેડો બહુ ઊંચો હારો. એ શેડો.
લે, તો વાહડો તો. હાય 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 હાય.
એટલે સામે જુઓ આમ. હા, બાપા પતંગ નહીં લઈ આવતા કઈ લૂંટો હો? કંઈક જોઈને હેડો, સાધન આવશે.
ઇલ્લુ ગઈ જો.
તો હમણાં બાપા પતંગો લઈ આવતા નહીં અને જોન તો નહા નાશ કરે હે. મારે હમણાં બાપાને જઈને ફરિયાદ કરવી પડશે કે હારા કંઈક આન બનાવ બની જશે તો લોચા પડશે. આ રોડ ઉપર જોઈને હેડો.
આય આય, એ આય આય કે મહાત્મા આઈ. એ આઈ જો, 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 એ આઈ જો.
અલા ઠોકાઈ.
તમને શું લાગે દાદાગીરી કરે ઘોડો?
તાર નીચે જઈને જોતો હોય તો ઉપર શું કરવા જોવા?
લે એમને તું ઉપરથી ચમનું બાઈક ચલાવ એમ કે?
તો તું ઉપર જો, હું જોઉં
હે લે એમને કીધું ઘોડી દાદાગીરી ના કરી શકે એમ, બરાબર?
ક્યાં ના કરું? તું પણ ઉપર જઈને શું કરવા જોવા?
લે એટલે લે એટલે ઘોડી દાદાગીરી ના કરી લે.
ઓય ઓય ઓય, શું થયું? શું હે?
આ અમે પતંગો
તો પતંગ લૂંટવા
તો
લૂંટવા લૂંટવા નહીં
નહીં જતો અમે વચ્ચે
કઈ આયા તમે?
લેતો.
બાઈક.
હું બહારથી આવ્યો છું. આ દાદાગીરી કરાય, ઉપર જઈને જોવા તો એ.
આ તો હારા જુઓ ને, સીધું નહીં હારા તો ભાઈ સાધન આવે રોડ ઉપર તમને ના તો પાડી દે અમે.
એટલે પણ એ અમે વચ્ચે ઉભો રહ્યો નતો રહ્યો. અમે જોતું જોતું અને ઠોક્યું બાઈક એને તો દાદાગીરી ખોટું કરાય.
તમે નીકળો, જાઓ હેડો. તો આમ નીકળો ને મને દાદાજી વાળી. જાઓ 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 જાઓ.
માપમાં રહેવાનું છે, અમારા ગામમાં આવે ને તો દાદાગીરી નહીં કરવાની ખોટી.
હા, તમારા બાપાને કહું ઘેર જઈને આજે. કન્યા મન્યો.
Mixed by Kiran DJ.
Gordhan, ઓ ગોરધન, આગળ ગોરધન ઘેર નહીં. અને પેલા દિલીપને તો કહું ખાલી. પેલા દિલીપ, તમારા છોકરાને તો થોડીક તો ધ્યાન રાખો યાર.
ઓ કેમ?
આ હવામાં મારી ભેગો થઈ ગયો હતો. અત્યારે એક બાઈક અને બચારા પારકો ગમનો હતો ને એને માર્યો.
હા, પણ એમના છોકરા મેં પતંગો બતંગો બધું લઈ આવ્યું જો. આ જેટલો બધો થપ્પો લઈને આવ્યો, બોલો.
તો તમને લૂંટવાના આવી જાય.
હા હા, કેમના લૂંટવાના આવી જાય છે જો. આ પતંગો વચ્ચે યાર કો.
તો પણ એ કંઈક આડાવરું છે, કોણ જવાબદારી લે?
એ અહીંયા હે તો આગળ
એ આમ ગયા ઘર બાજુ.
મન જવા દે યાર ખોટું. આ બધી પતંગો નહીં લાવ્યો એમની હાથું, બોલો.
હેડો આવો અંકલ, હેડો હેડો આવો અંકલ, હેડો.
આ કોણ ઉડાડવાનું હે?
એમને કોઈ શાંતિ પતંગો ઉડાડે ઘેર.
સારું હરો.
કઈ ગાન બનાવ બની જશે તો લોચા પડશે.
હા, એ જ ને. આવા કેટલી બધી પતંગો લાવેલી છે તો એ લૂંટવાના આવી જાય, બોલો. ઘેર ટોટ્યો તકતો જ નહીં એ હારો અમારે.
આમ ગયા છે.
લે આઈ.
વાંધો નહીં તો આજે. લે, ઓને બહુ વાજુ લે, કોક જોઈ જશે ને તો મારા બૈડા લાલ કરી નાખશે.
ઓય અરે તો ચેરું બધું લોહી નાખ્યું. આ તો માથા માર લેવાને બાઈક મારે મારે એને ઉભું રહ્યું ભાઈ. હું તો આઈ હાડ્યો બા, તો મારો આઈ બનશે બા.
હલે.
મને બહુ વાગ્યું હે હારા, જો માથા વાગ્યું બા. કરણ કઈ ગયો લે? કરણ બોલાતું નહીં, મને પર રૂમાલ બાંધી દે માથા.
હારું બહુ વાગ્યું છે આ તો. હા, માથામાં બધી દે દેવાનું. હારું બહુ વાગ્યું છે, માથામાં બધું પડશે હારું મારા હારા.
હું કરે.
ચમનો લે તું હારો. હમણાં કોકે ઠોકી એવું લાગે લૂંટતો લૂંટતો.
હા, કેટલી પતંગો લાવી બોલો યાર. ઓય, આ લૂંટવા નાખી જાય યાર. એ તો આ લે.
એ તો જા.
ઓય ઓય, મારો બે મારો છોકરો તો ગયો લે.
લે,
અને હાથ લાલ લબડ કરીને આવ્યો ને બધું શું થયું?
હે, આ શું થયું લે? મારો છોકરો તો ગયો.
તમારા છોકરાને એક્સિડન્ટ થયો કે બાઈક પર ઠોકીને નાહી ગયો.
જો આગળ
કોણ
પેલા કોક કોક હતો, બાઈક પર ઠોકીને નાહી ગયો.
તો આગળ?
પેલા આગળ છે. હાલો હાલો
એ હવે
હું કહેતો હતો
હાલો.
હા હા, જોયે ના.
ને, જોઈને પડી ને કેવું થયું?
હા, અરે જો, અરે જો.
એ ઓય, શું થયું લે?
હારા મને બાઈક વાળા ઠોકી
અરે કરી મેં જોયો તા, હા જોયા પેલા.
કોનો ભાઈ, શું થયું લે? ઓને
આયો હવે પે હવે આવતો તો એક તો ખબર નહીં શું થયું, હારો આડો પડી રહ્યો હતો.
એ કોણ ઠોકી નાખી જો આવું?
બાઈક વાળા ઠોકે એવું લાગે, બાઈક વાળા નિશાન પડ્યું
આવું ચમનું થયું?
હા, હારા
એટલે.
આ હવારમાં જ એક બાઈક વાળાને મારીને હમણાં કાઢ્યો, બોલો.
ઘેર પતંગો એવું ને? આ ઘેર કેટલી બધી પતંગો લાવે લે ને.
હા, હોતે નથી. આ હવે આપણા જેમ, આપણા જેમ
અરે હા લે, હા ટોપી હે. ઓ ભાઈ, જો મારા છોકરા
આ વાણસ
અમારે લઈ જવો પડશે
વાગ્યું ને.
બધા હવે વાણસ છે.
દવાખાનામાં, લઈ જવા પેલા.
હા, લે લે, છોકરાને દેખો
આ દવાખાના લઈ જવાનું કરો કઈક.
હા હળવાન
લોડે એવું કરો બે ઉભા બે રિક્ષાવાળાને ફોન મારું.
આ ફોનમાં ફોન લોહી બધા નીકળે,
એવું ને?
લોહી બહુ નીકળે જો.
તને ના નહીં કઈ પતંગો લૂંટવાનું? હે, પતંગો લૂંટ લૂંટ કરે હું તારે યાર.
અરે ભાઈ, ના મારશો, એને વાગ્યું બહુ.
પતંગો લૂંટવા હે, પતંગો
ના મારશો, ના મારશો,
અરે
લૂંટવાના હે?
હવે વાગ્યું હે,
ના મારશે, એને વાગ્યું પણ.
એટલે પણ યાર ના, હું યાર ના કહું તો પતંગો લૂંટવાના આવ્યો.
વાગ્યું છે, ના મારશો પણ
હા, પતંગો લૂંટ
એ વાગેલું
એટલે એને
કરે હે.
છે માથામાં, ના વાગ્યું હે.
વાગ્યું, ના મારશે, દવાખાનામાં લઈ જવાનું કરો.
તમે દવાખાનામાં લઈ જવાની વાત કરો,
અહીંયા છેલ્લી બધી પતંગો લાવે તો મારો પતંગો લૂંટવાના આવી જાય છે.
એને દવાખાનામાં લઈ જવાનું કરો, એ ફરી વળજો તમે તમારે.
હા, ના તો કોઈ પતંગો. હા,
એને ઊભો કરો, એને ઊભો કરો.
હા, હવે ઉભો કરો, હાલો હાલો.
ના કહ્યું પતંગો લૂંટવા. આ ના માર ધંધો. હા, પતંગો લૂંટવાના આઠો એટલે બધી પતંગો ઘેરવાની યાર.
આ ઓન આમ નાસ્તા જુઓ મેં,
હા, એમને આમ પાછી તાર લીધે બધું થયું. હા.
આ ઓન નાસ્તા જુઓ તો મેં.
આ તારા લીધે મારો છોકરો એક્સિડન્ટ થયો. હેડો હેડો, હા હેડો આમ તો તારા છોકરા લીધે મારા છોકરાને એક્સિડન્ટ થયો. હેડો. જય માતાજી દોસ્તો,
જય માતાજી મિત્રો,
દોસ્તો
અમે હાથ ચૂકના લૂંટણિયા નહીં, પણ આ તો તમને વિડીયો મનોરંજન માટે બનાવી છે.
માટે
અને તમારા છોકરાનું ધ્યાન રાખજો, કંઈક રસ્તા ઉપર આવું ડોટ આમ ડોટ ના કરે, કારણ આવો અમારે જેવો એક્સિડન્ટ થાય.
હા હા
એટલા માટે ખૂબ બાળકોનું ધ્યાન રાખજો વાલીઓ, અને એમના દોરી પતંગો લાવેલ. અમારી વિડીયો તમને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ
કરો.
ના ભૂલતા.
કરજો.